ફૂલ મોર બાકે છે રે, બેની ફૂલ મોર બાકે છે રે, એ ખમા મારા વીરા રે, એ ખમા મારા વીરા. એ મુંગી ગાવલડી કાને રે, મુંગી ગાવલડી કાને રે.
એ બાપ, એ ઘડી એ મેલડીના માંડવે ભાઈ રમવા આવ્યો હો, ધોળી પૈસડી ઓળો ખબર.
હા દાદા.
વધાવો જ હોય ભાઈ, એક ત્રણ હોય ખબર.
હા દાદા.
હે બાપ, થોડ કળાય કામ થયું હો, ધોળી પછડી વાળો બોલું હું ખબર. મેં સીધું હોય ની માં એ મારે ગો કોઈ બાપ આ બી બેઠા એને આંગળી નો ચીંધવા દો હો. એક ત્રણ જ કહેજે એમાં તે ખબર.
હા દાદા.
વધાવો છે અને એક બરોબર વટથી જ કરવાના છે ને વટથી જ કર્યા છે ભુવા ખબર.
ભલો ભલો. હા દાદા. હા લાલુભા.
જા બાપ, જાઉં મારી બૂટ વાટાળી બોલે ખબર.
અજીત જા, અજીત આપો બંધે દાદાને.
એ ડોડિયા, એ ત્રણ દાણા કે ઓ બાપ ધોળી પછડી વાળાએ કીધું ભાઈ, અને એમ નામ નહીં ભાઈ, પરમાણ દઈને આ માતાને બોલાવી હે હું દોલબા પાંખું છું પણ પેલા કરી દઉં છું, હું બોલું છું પણ પેલા ભાઈ નકરું ભાઈ માંડવા વચ્ચે આવીને બોલતો નથી હું, એટલે વધાવો જ હોય ની એક હોય ખબર.
અને બાપ સુરવીર સુરવીર કહેવાય બાબા, જેના મસ્તક પડી ગયા હોય અને ધડ લડતા હોય, કોઈ ગાયોની વારે સડ્યા હોય, કોઈ અબળાની વારે સડી ગયા હોય બાપ, અને એના પાળિયા પૂજાતા હોય બાપ. એ બેની પૂનમ કુહર વાગે છે રે, એ ખમા મારા વીરા રે. બોલો દાદા બોલો,
બાપા વધાવો થાય બોલો. 5 નો છે માનો તો ભાઈ બરોબર કે આવા કઈ વધારે આવ્યો નથી, પણ જે ભુવા નથી ને બાપ હાકલ નો લેજો. જે મારા શેઠ છે ને હાકલ લેશો જ નહીં હો.
બોલો દાદા,
બરોબર. આજ તમે હાકલ નું કઈ પરમાણ નહીં સમજતા, હાકલ શું છે ઈ મનોરંજન નથી ભાઈ. તો બાપ જેદી માની વેળા થઈ હોય ને, જેદી માં જઈ જમવા આવી હોય ને, જેદી તઈને હાકલ મારે ને ઈ શેખમાં.
બોલો દાદા.
હું કોઈ ભુવન નહીં ના પડતો ભાઈ, લેજો અને બીજાને લેવી હોય તો લેજો, ના નહીં પડતો ભાઈ, પણ આવું રતનસિંહ બોલું છું ભાઈ.
બરોબર, આ રમવાની વસ્તુ નથી ભાઈ. આવું ધોળે પછડી બોલો બોલું હું ખબર.
ભલો દાદા,
આમ નામ તો ભાઈ ભુવા પણ હું કહેવાય ને એ નો રહેવા દીધી. તમને નો ખબર હોય ને તો કહી દો ભાઈ. ખાસા બાના લઈને બેઠા હે ને ઈને ભાઈ. ખમા બાપ, હું કહું છું જોલબા, બરોબર, એમ નામ તો વેણે નથી નાખ્યું ને ભાઈ. જો મારું માનો ને ભાઈ તો હાકલ ન લેતા હો, બરોબર. એ ભાઈ રમવાની વસ્તુ નથી એ તો. જેથી માં એ માની વેળા હોય ને ભાઈ, જેથી જમતી હોય ને તેથી પછી એ ત્રણ હાકલ મારે ને ઈ છે ભાઈ ખમા. અને ઈ ભુવાન લેવી પડે ભાઈ હું. અને તેથી ઈ પિયાલો હજમ થાય. ખમા ખમા.
ભલો દાદા,
તો આટલું ધૂળું કે મેં હાકલ લીધી હાથમાં, એ તો કે ભાઈ હે, કેમ કે સમજુ છું ભાઈ હાકલ હું છે ભાઈ. પછી મારી માં મોટી હે, હું મોટો નથી ભાઈ હું, બરોબર. એનું માન તો રતનસિંહ રાખે હું. ખમા.
એ મૂંગી ગાવલડી વારે રે, મૂંગી ગાવલડી વારે રે, એનું નામ છે રતનસિંહ રે. એના સારોડિયામાં પાળિયા પૂજાય છે, એના સારોડિયામાં પાળિયા પૂજાય છે. એ રણ મેદાને લડવા આવે રે, કોઈ તો મારતા ઘોડે આવે રે. એ મૂંગી ગાવલડી કાજે રે, મૂંગી ગાવલડી કાજે રે. જય જય દાદા, જય જય દાદા, જય જય દાદા.
જય જય રાઠોડ, જય જય રાઠોડ, જય જય રાઠોડ. એ એને મસક પડે મેદાન મારે, જેના મસ્તક પડે મેદાન મારે, એના ધડ લડતા જાય રે. હોય એનું નામ છે રતનસિંહ, હોય એનું નામ છે રતનસિંહ. એ માંડવો નાખ્યો મેદાનમાં, એ ભૂંગીયો વાગ્યો મેદાનમાં. એ ભૂંગીયો વાગ્યો મેદાનમાં રે, માંડવો નાખ્યો મેદાનમાં. એના તો ભાલા તલવાડની રે આરુ દેવાય છે. એના તો ભાલા તલવાડની રે આરુ
એ માતાજી લેખે માતાજી.
આવશે આવશે રે ઓલા રતનસિંહ દાદા વેલા આવજો. એ આવશે આવશે રે સારોડિયાથી દાદા વારે આવશે.
એ.
દુખડા કાપો કાપો કાપો. આવશે આવશે રતનસિંહ દાદા વેલા આવજો.
હા રાઠોડ.
આ બાજા.
અને એમાંય અમારે રાઠોડના સુરવીર રમતા હોય બાબા, અને કદાચ દુઃખ હોય, વિપજ હોય, અને જો દાદાનું નામ લઈ લે અને જો એક પાણીયારે દીવો કરે અને જો દુઃખને એ પી નો જાય એ તો મારા રાઠોડના એ રતનસિંહ રાઠોડના. અને કદાચ વિપજ હોય, નબળી વેલા હોય, અને જો મનમાં જો દાદાનું નામ લઈ લે અને જો એ દુઃખને પી નો જાય એ તો મારા રાઠોડના બાપ સુરવીર નો કહેવાય. અને બીજાની માટે જે લીલા માથા દીધા હોય બાબા, બીજાની માટે કોઈ ગાયું વારે, કોઈ બેનું દીકરીયું વારે, કોઈ અબળાની વારે જો લીલા માથા દીધા હોય.
ભલો ભલો. અને કદાચ સારોડિયાની માલકોર ગયા હોય બાબા, જેને જંગલમાં મંગલ કરી નાખ્યું છે અને દુખિયા હોય, અને દુખિયા હોય અને જો કદાચ દુઃખને જો પી ન જાય એ તો મારા રાઠોડના બાપ સુરવીર ન કહેવાય. અને એમાંય સુરવીર રમતા હોય બાપ. માથા પડે ને ધડ લડે મારા સુરવીર, માથા પડે ને ધડ લડે મારા સુરવીર. એ માથા પડે ને ધડ લડે મારા સુરવીર, માથા પડે ને ધડ લડે મારા સુરવીર. જય જય રતનસિંહ દાદા, જય રતનસિંહ દાદા, જય રતનસિંહ દાદા. અને હું તો કેટલાય રવિવાર જઈ આવ્યો છું. પછી દુઃખ હોય, વિપદ હોય અને ત્યાં એવા એવા પુરાવા આપે છે દાદા. અને જો દુઃખને મારા રતનસિંહ દાદો કે જો હાકી અને જો મારી પાઘડીના એ આટે લઈને વિયો ના જાવ એ તો હું રાઠોડનો બાપ સુરવીર નો કહેવાવ. એવો મારા રાઠોડના સુરવીર રમતા હોય બાપ. ત્યારે
અમારા નીતાબેન અમદાવાદ વાળા 501 રૂપિયા આપી અને દાદાને વધાવા, દાદા દાદુ આપણને સડતી કળા રાખે.
ભલો ભલો. જો કે મને કોઈ એવું કીધું નથી કે દાદાના પરસાની વાત કરજો. ઝમરાળાની માલિકો ચૌહાણ પરિવાર દાદાએ કીધું હતું કે તને દીકરો દઈશ, અને એના મનમાં થોડુંક મન ફગ્યું અને એને ટીવીમાં ડૉક્ટરને દેખાડ્યું. ત્યારે ડૉક્ટર એમ કહે છે કે આ દીકરી છે, તોય એને વિશ્વાસ ન આવ્યો. બીજા ડૉક્ટર પાસે જઈને દેખાડ્યું, એને કીધું કે આ દીકરી છે. પછી એનું મન થોડુંક ફગ્યું અને દાદા કે જો દીકરો અને દીકરો, એ દીકરો આપું તો હું રતનસિંહ આપું બાપ. હે હજી દીકરાનો હવા મહિના નથી થયો. હા, હજી એ દીકરાનો હવા મહિનો નથી થયો. ભલો દાદા, ભલો દાદા, ભલો ભલો. અને એવા દાદાના કેટલા ભરસા છે બાપ, કે કોઈ વર્ણન કરી એની કોઈ સીમા જ નથી. કોઈને દીવામાં દર્શન આપે છે, કોઈને આપોઆપ દર્શન આપે છે, કોઈને સપનામાં આવતા દાદા આવે છે, એવો ઘણ કેસ. ભલો ભાવનગરની માલિકોથી ગિરી મહારાજ, એ મહારાજનો દીકરો, એને માનતા રાખી હતી કે હું હાલીને ભાવનગરથી સારોડિયા હાલીને આવીશ. અને એ હાલ્યો આવતો હતો, 80-90 ગાડી ફોર વ્હીલ જતી હતી, ઉડાડીને એક જ નાખી દીધો. અને એની હાથમાં ધજા હતી એટલે એને નખમાં એવો આમ તસકો નહોતો આવવા દીધો. હે, આવા કેટલા પરસા છે, કોઈ સીમા નથી. ત્યારે એ દાદા તારું સપનું પૂરું કરશે, ઓહો કરશે, એ તારી જગમાતા છે જીત વાલા, તારી રાજા રજવાડા જેવી જિંદગી તમારી. એ દાદા તારું સપનું પૂરું કરશે, એ તારો લાખોમાં પગાર, એ તારી હરિયાણી ક્યાણી જોઈને દુનિયા કરશે રે સલામ. એ બોલા, એ બોલા, એ બોલા. અને કદાચ સારોડિયામાં ગયા હોય ને કોઈને શરમ થતી હોય, કોઈને લાજ આવતી હોય, અને કદાચ જો પાળિયા હામું જઈ અને જો ટેકી લઈ લે અને તોય મારો દાદો પૂરું કરી દેશે બાપ. હે, અને મને તો અડળક વિશ્વાસ, મારે ટેમ મળે ને એટલે હું રવિવારે ત્યાં વિયો જ જાઉં. કોઈને પૂછતો નહીં, ઘરના નહીં કોઈને પૂછતો. એ ફોન કરે ને કહું હું સારોડિયા છું. અને કદાચ આમ દાદા ત્યાં લગીને કહે છે બાપ, દવાખાનું આવી ગયું હોય અને જો કદાચ મને યાદ કરી લે અને જો દવાખાનાના પગથિયા સડી અને જો દુઃખને પી ન જાવ એ તો હું રાઠોડનો સુરવીર મટી જાવ બાપ. હે એ દાદા હુકમ નો હકદાર, એ દાદા કોરટ ને કીર્તન, સમરાત તું સરકારી અમારો, તું સોમાને બાપ. અરે આ દાદા, આ દાદા. અને કદાચ એના સેવકો દાદાના ગીજામાં પૈસા હોય કે ન હોય, હવારમાં નાય ધોઈ નાય ઓટકે આવી આવે દિલીપ કાકાની દુકાને, અને મારો દાદો એને 2-2.5 કલાકમાં સારોડિયામાં ઊભો રાખી દેશે. એવા કેટલાય કિસ્સા બન્યા છે, મારી નજરે જોયેલા છે. આપણે એમ કહેવાય કે હાલ સારોડિયા નહીં થવું તો કે મારી પાસે પૈસા નહીં, તો એ મારી પેલા ન્યા બેઠો હોય.
બોલો બોલો. જો આ બીજા પરસાની વાત આવી બાબા, જ્યાં દયાભાઈનો મોટો છોકરો મુનો અને એના મગજનું ઓપરેશન હતું અને દાદાના પારે ગયા અને દાદાએ કીધું કે જાઓ, ઓપરેશન નહીં આવવા દઉં. હું ધોળે પછેડી વાળો બોલું છું બાપ. અને હાલમાં અત્યારે એ ડોક્ટરની રિપોર્ટ કરાવે છે તો ડોક્ટર એમ કહે છે કે આ બેનને કાંઈ તકલીફ નહીં. આવા દાદાના પરસા પડ્યા છે બાપ. બોલો દાદા. હા દાદા. એવા અમારે પરબતભાઈ ડોડિયા આસલપુર 500 રૂપિયા આપીને દાદાને પાઘડી ચડાવે છે. અહીંયા ઘણાના પૈસા દાદાના પાઘડી લેખે આવ્યા છે બાપ. ઘણા દાદાને દાદુ આપે બાપ. બોલો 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 દાદા.
એ દોલભા વધાવો એક બને છે. જા બાપ ઉપાધિ નો કરી, ધોળે પછાડી વાળો મારશું ભાઈ જા. અને હવે કોઈના પારે માથું ન નમાવવું પડે એવું ધોળે પછાડી વાળો બોલું હું. જો આંધોળો કરીને લાવું ને તો માનજે કે આજ માથું દીધું નહીં બોલે હે હો. ખબર હે બાપ જાજી ખમા તમને.
એમાંય સુરવીર રમતા હોય બાપ. મને દાદા ઉપર એટલો વિશ્વાસ છે બાપ કે કોઈ સીમા જ નહીં. બીજાની હું વાત કરી, હું મારી પોતાની વાત કરું. પછી ડેલી અને દાદા તારા ડાયરા, દાદા તારા ડાયરા અને ઓલા અડિયા કહું બાઈ જ્યાં ઘોડાય.